મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ગીર સોમનાથની પ્રથમ એવી હોસ્પિટલ છે કે જેમાં કાર્ડિયાક કેથલેબ સાથેની હોસ્પિટલ છે. હૃદય રોગના દર્દીઓ માટે પહેલાં આપણે જુનાગઢ, રાજકોટ જવું પડતું હતું, એ અત્યારે આપણે વિમ્સ હોસ્પિટલમાં છે. વિમ્સ હોસ્પિટલ દ્વારા આજે અહીંયા મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે. તેમાં કાર્ડિયાક, એમડી, ઓર્થો, પીડિયા, ગાયનેક બધા જ વિભાગના 250થી 300 પેશન્ટોએ આજે લાભ લીધેલો છે.
मैं डॉक्टर वंदना माली, कार्डियोलॉजिस्ट, हृदय विकार विशेषज्ञ के रूप में vims hospital में कार्यरत हूँ। आज हमने यहाँ भालका में एक निःशुल्क हेल्थ चेकअप कैंप रखा, जिसमें हम लोगों ने जिसको हृदय की बीमारी है, जिसको चेस्ट पेन या सांस चढ़ना, ये सब बीमारी है, उसके लिए निःशुल्क जांच पड़ताल की, ईसीजी फ्री में किए, जिसमें से जिस मरीज़ को कोई भी शिकायत होगी या जिसको समझ में आ जाएगा कि हार्ट की शिकायत है, ऐसे पेशेंट्स का आगे vims hospital में इलाज किया जाएगा। vims hospital में माँ योजना या फिर आयुष्मान कार्ड योजना, इसके अंतर्गत हार्ट से रिलेटेड एंजियोग्राफी, एंजियोप्लास्टी, ये सारी सुविधाएं निःशुल्क में उपलब्ध है। तो जिसको किसी को भी हार्ट की कोई प्रॉब्लम हो, हाँ, हमेशा हमेशा छाती में दुखाव होना या फिर सांस का चढ़ना, चलते हुए सांस ज़्यादा चढ़ना, एसिडिटी, बहुत ज़्यादा एसिडिटी, ऐसे कोई सिम्टम्स है, जिसको ब्लड प्रेशर है, डायबिटीज़ है, ऐसे पेशेंट्स के लिए ये सारी सुविधाएं vims hospital में अवेलेबल है और वो 24x7 कभी भी आके ये सब जांच पड़ताल कर सकते हैं।
નમસ્કાર, મારું નામ ડૉક્ટર જયપાલસિંહ પરમાર છે. હું એક ઓર્થોપેડિક સર્જન છું અને vims hospital veraval ખાતે ફરજ બજાવું છું. આજરોજ ભાલપરા ગામમાં કેમ્પ નિઃશુલ્ક નિદાન કેન્દ્રનું આયોજન કરેલ છે. તે અંતર્ગત ઘણા દર્દીઓએ લાભ લીધેલ છે કેમ્પનો. આપણા કેમ્પની અંદર ગોઠણના સાંધાના દુખાવા, કમરના દુખાવા જેવા વિવિધ હાડકાના રોગોનું નિષ્ણાંત ડૉક્ટરો દ્વારા અને બાકીના અન્ય રોગો માટે એમડી, ગાયનેક, ચામડીના ડૉક્ટર, હૃદયરોગના ડૉક્ટર બધાએ જ પોતાની સેવાઓ આપેલી છે અને ઘણા દર્દીઓએ પોતાનો લાભ લીધેલો છે. આ અંતર્ગત વધુ સારવાર માટે તમારે વિમ્સ હોસ્પિટલમાં જો તકલીફ કે કોઈ પણ હોય તો 24/7 ઇમરજન્સીની સારવાર પણ ઉપલબ્ધ છે. તો ગમે ત્યારે તમે પણ વિમ્સ હોસ્પિટલની મુલાકાત લઈ શકો છો. આભાર.